જંબુસરના ભાણખેતર ખાતે આવેલ મસાણી માતાના લીલુડા માંડવાના કાર્યક્રમનું હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરી ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના ભાણખેતર ગામના ભાગોળ પાસે સુપ્રસિદ્ધ મસાણી માતાનું મંદિર આવેલું છે. દર વર્ષે ગ્રામજનો દ્વારા પરંપરાગત લીલુડો માંડવાનું આયોજન કરવામાં આવે છે. આ મસાણી માતાજીમાં ભક્તોને અતૂટ શ્રદ્ધા છે. જંબુસર તેમજ રાજ્યભરમાંથી મસાણી માતાના ભક્તો દર્શન કરવા માટે આવે છે અને તમામની મનોકામના પૂર્ણ થાય છે. ગત વર્ષે લીલુડા માંડવામાં માતાજીના ભક્તોની મનોકામના પૂર્ણ થવાથી ડોલરનો વરસાદ કરવામાં આવ્યો હતો. જિજ્ઞેશભાઈ પટેલ અને તેમના પરિવાર દ્વારા લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના દેવસ્થાનથી લીલુડા માંડવા સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ચરોતરના કિંગ જાગરિયા સિંગર પ્રવીણભાઈ લુણી દ્વારા મસાણી માતાજીના ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી અને હેલિકોપ્ટર દ્વારા મસાણી માતાજીના મંદિર ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. તાલુકામાં પ્રથમ બનાવ છે, જેથી મોટી સંખ્યામાં લોકો દ્વારા હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષાને જોવા પડાપડી કરી રહ્યા હતા, તેમજ આ દ્રશ્ય મોબાઈલમાં કેપ્ચર પણ કરી રહ્યા હતા. રફીક માલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.